ચો વાય ઊભી રાખી, આવામાં કોઈ નાસ્તો કરાતો હશે? શી વાત કરો તમે?
તાણી યાર.
તમે ભૂયાવો પેલા એક વાર ના.
ઓ અલ્યા યાર, આવા સુમસાન જગ્યાએ તમે નાસ્તો કરાવ ઉભું રાખ્યું હ.
બે ભૂયાવો.
હા હા, આવા સુમસાન જગ્યાએ નાસ્તો કરાતો હશે?
આ પથરા ઉપર ચડી અને અસલ નાસ્તો કરવા રાખો.
હા, લ્યો, આ આવા પથરાને તો કોઈ નાસ્તો કરાતો હશે? શી વાત કરો તમે તો?
ના કરે.
ના કરાય.
ના કરે.
પથરા ખાવા.
એક કામ કરવું,
પથરા ખાવાના હોય?
એ લ્યો.
એક કામ કરવું તાન.
હા,
એક આમાં હગું હોય
હગા આગળ રોહી.
જો હોય ઘર છે, હોય આમાં રસ્તા પર જ ઘર છે.
હા,
એના ઘેર આપણે જમવા રખાઈએ.
ઈકણ જઈને નાસ્તો કરશે.
એકન જઈને નાસ્તો હું આપણે ખાવાનું બનાવરાઈએ, રોટલા બનાવરાઈએ.
તો તાર હોય શું કા ઊભી રાશી?
આટલે તને ખાલી ખોટી આવા સુમસાન સુમસાન જગ્યાએ પથરા ખાવાના?
હું પથરા ખાવાના હોય?
અરે પદવી તો કીધું તો ઉભો, તમે બંને છે કે આ હારું આવ્યું, હારું આવ્યું. હું કીધું તો હગાન ક્યાં જવું, તમે ઉઠા દઈને ઉભા કે પેલી હોટલ, આ હોટલ તો દેખાતી નહીં હોટલ.
પણ એમ નહીં, તમારી યાર પૂછ્યા ચર્ચા વગર આ તો કચરાજી યાર ખાવાનું ઊભી રાખ્યું નાસ્તો કરવા, અને આવા સુમસાન જગ્યાએ તાર
તાણી
ઓ તો પેશન્ટ તબેલા હે,
આ પથરા ખાવાના અમાર
પથરા નહીં ખાવાના, આપણે હગાન ઘેર જઈએ.
તાર તેડો હગા ખવાતું છે?
લો હડો તાર.
હોય તો ભૂત ના આવું
આવું જ ને
કોકનો વળગતો.
ખવાય.
વળગતો.
લા હડો હડો હડો.
અને કચરાનું જે વધારે કે પાછું
ઓહો, લડતી બેસજો
ભાઈ માં તો ધોતું નીકળી જાય.
દેહો. તમે આ આમ લાઈન ઊભું રાખ્યું હ, અને આપણે ચો જઈને આયા છીએ ખબર હે?
તાણ હા,
તાળ અને આમ સુમસાન જગ્યાએ ઊભું રાખ્યું નાસ્તો કરવા. લ્યો તો કે તમને
તમે ડાયગા
નકરા પથરામાં લાઈન ઉભું રાખ્યું, પથરા ખાવાના.
અમાર પથરા ખાવાના કોઈ
તો તો બધું વાળી વાળી મિલ્યું તું. હવે વળગતો શું કરો સંગી તમે?
કેટલા કોઈ અમાર હગો નહીં ખવડાવ, નહીં કરાવ તો ઓવર રોટલા કરાવ, ગમે તે કરાવજો.
એ રોટલા કરાવું. હા, રોટલા કરાવું તો જુઓ. હા, હું ખવડાવું તમને, તમે ચિંતા કરશો ને, હું રોટલા કરાવું, બધું કરાવું.
હા,
હા,
અરે લાડવા કરાવડાવું.
એવું ભાવ?
હા
કેટલા હગો તે?
હા, આવ્યો આવ્યો. આમ ફરી આપણા રોડ આવી ગયો, આવી જ ને એટલે આવી ગયો.
હા, અરે હજી કેટલા આઘા હું ઓન તો હગો એ શિખર કોઈ ખબર જ નહીં પડતી હોય.
ઓય રસ્તામાં હગો આવા
રસ્તામાં ગો આવે એટલે જે વાત કરો તમે.
ના હું ખાવું હોય ને તો વળી હગો મારો ભગો હું તમે.
એ નહીં કચરાજી, આ તો બા લેટવા હે.
હા,
અમે લેટવા નહીં.
તાર
ઓ લેટવા લેટવા કરી રહ્યા હતી, તમે લેટવા વાળી કરો.
લેટવા છો.
બે બે ભાઈ બંધુ, બે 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 બે
ઓવો આએ રવોજી લેટવા હે.
ઓ અમે લેટવા છીએ,
ઓવો
અરે દુકાન આવી, દુકાન આવી.
તમે લેટવા આવ્યો. દુકાન આવી બાબા હગન ઘર આવી વારો.
હોવે.
ઓથી
ઓ આર્યો ગેટ, આર્યો ગેટ, આર્યો.
અરે જબરું લેવા.
ઓ વારો વારો.
હા,
જબરું આટલે તો.
આ આમાં હગાન ઘર તો જેવું હોય જો.
હા,
તો આ દુકાને હગાની જશે
ઓ હગાની દુકાને મારી
તો બધું ખાસું મળતું હશે તાર.
તો મજા આવશે.
જબરજસ્ત બધું રાખ્યું.
તો મજા
હા, તો મજા આવશે તાર.
ઓ
સહી પૂછ લે, પોટલી પોટલી મને.
પોટલી મળે.
કોઈ પોટલી બાકી છે? અરે રવા જતો પોટલે માગવા હગાન કે પોટલે માગવા આવ્યા છે તમે.
ઓય લાયા ના છે.
એવું યાર થાપો ખાય દાવના હો તમે તો. એક થાપા હોય ને તો તારી પોટલી નાખી તો હગાન કરાય ઓ લેતા આવજો, પણ ભોણિયો માટે નાસ્તો લાયા આપણે.
આ હગાન કરાય. બોણિયો અમાર નહીં કરવાનો નાસ્તો, બોણિયો માટે લાયા તે.
હા,
આ તો તમે એવું કીધું.
અમાર ભોણિયા માટે નાસ્તો ના લાવવો પડે?
અલા એ ભોણિયો માટે વાત વાળી તમે ક્યાં શીખી વાત કરો હો?
લેતા અમારા ભોણિયા માટે નાસ્તો લાવ્યો.
એ પેલા બહાર આવો લે.
બરાબર.
નાસ્તો લેતા આવો કે યાર, આજે હું લેતા આવું તમે તો.
નાસ્તો આપડે ભેગા થઈને ખાવાનો હ, એ તો પછી લાવીએ, રવા દો. હાલ લઈ લાવો. હું તાર હગા ઘેર જઈએ ખબર પડે.
નાસ્તો અમારા માટે લાવે છે.
હા, રોટલા કરાવો તમારા માટે તો.
તે રોટલા કરાવે પછી તે
તમે ઓયન લઈને જો ને, હું ભણ્યોનો વઠાથી આલ દઉં.
હા, લ્યો, લઈ લે, લેતા આવો તમે.
હો નકર આ જપસી નહીં.
વાહ ખાવાનો છે આપડે ખાવાનો.
આપડે ખાવાનું.
એમાં તમે દારૂ
ઓહો
એમ નહીં વતાબો નહીં, હું બારોબાર આલ દઉં, તમે લઈને જો.
બા કહું તમે આગળ કરાવી ગયું.
આઈ ગયું ને?
હા, આમાં હગાન કર.
હા તો હું
હા, હરિયો હગાન કર.
એ આવો,
જઈ કર દઈ.
શું છે?
એ અમરતજી આવો.
હા, બેસો.
હગા
હા આવો, રામ રામ.
એ આવો,
હા રામ રામ.
આ તમારે હગા એ?
આવો, એ આવો આવો, બેહો
હા, હગાન કર.
ઓહો
બેહો મેમ બેહો. ઓમ બેહો, જુદા જુદા મોચામાં.
હા, બેસે બરોબર.
એ બે પણ ઓમ બેહો.
ના ના બરોબર.
ના ના, બરોબર.
અરે મોચો તો ભાઈ છે મારો, એક જ છે મોચો યાર.
આમાં હાગો ખાટ લાગે કેવા રાખવું
આવા હગો યાર.
પણ મોચો મારે હું આ વેલ્ડિંગ કરાયેલું પાયે એટલે ભાઈ છે હગાચું નહીં
પણ હું કહું
એવું
યાર.
ચમ આવું હ?
તો કંજૂસ જો હો.
એવું હોય
આ છોકરા પોય લાવજે,
હાગો તો કંજૂસ છો.
પોય લાય, પોય પી હો.
પાણી તો પીવું જ પડે. તાર ચેવી વાત કરો તમે તો.
હા
લ્યો
મોટો બાબા પાડો ના હોય તો
લ્યો, અમે લોટા નહીં રાખતા
તાણ
એવું
હો.
બાટલા રાખો.
ઓ બાટલા શું વપરાય
આ બાટલા તો નજર પડશે પાછા.
એવું નહીં,
એમ નહીં, ગોમો પોણી જ નહીં આવતું તમારે.
એવું નહીં યાર.
તાણ
લોટો આલે એટલે એવું કરો ખબર તમે મોઢું ધોવો
લ્યો કચરાજી,
લ્યો
તાણ
લ્યો આ પડીકા લાયો.
ચમ અમરતજી આવું કરે છે રે?
અત્યારે
ન તો કંજૂસ છો હો, કંજૂસ છો અમારા હાગો.
તે મોઢું જોવો તમે તો. પોણી પૈસાથી મળે કો,
આ કંજૂસ છો, બધી રીતે કંજૂસ કરો.
પણ એને પોણી એ પૈસા મળે એમ કહું.
મહેમાન લાવો બાટલો પી રહ્યા,
હા તો લાવો પોણી બોણી પીએ.
લ્યો આ છોકરાનો પડીકો.
પાણી પી રહ્યા. આ લાવ લે છોકરા ઘરમાં લેતી પાણી.
ઓય તમારો લે નહીં લાવ્યો, છોકરો ઓલે લાવ્યો.
ઉભા રહો,
લે અમારા માટે લા.
કેમ આવું કરે તારે?
અરે તમે તો શું લેટવાળી કરો હો? પેલા ભોણિયા માટે આવી ગઈ. શું લેટવાળી કરો બે જણા
નાસ્તો કરવા ઉભી રાખી હતી ગાડી યાર તમે જમ.
હા મહેમાન પાણી પી રહ્યા,
તમે?
હા લ્યો,
લાવ બાટલો. એ ઢોકળો લાવ ના પાણી હું પીયો તું.
આગળ તમારે ઢોકું નહીં કઈ ગયું
બાટલા માજીને લઈ લે, ઢોકણા માજીને લઈ લે.
પેલો કંજૂસ જો.
એવું
અરે ઓ કંજૂસ વાળી કરો.
લે છોકરા
જો રોટલા કામ કેવું ને તો એવું પણ આ નાસ્તો લાવે ભોણિયા માટે, તેમાં સબ્જી સબ્જી આલી દે કે લે ખાવા.
હું ચાલે ગયા મહેમાન શાંતિ
આપડે પણ વચ્ચે ઉભા રાખી તમે તાણ શું કરો?
હા, શાંતિ શાંતિ.
હા શાંતિ
એકદમ.
અરે અમારે તો એકદમ
એકદમ.
અને તમારે જો સારું હોય ને એકદમ સારું.
એક
એકદમ સારું.
હા, તો જીયા હતા હોય
અમે જતા મેળામાં.
મેળમ જતા.
ઓહો ઓહો, તે ચવાણો આ બધું લાયા હતા.
હા, તે ચવો લાયા, બીજું કોઈ નતા?
ઓહો, તમારે તો શું જોવો?
ના.
આ કોઈ લાયા હોય તો
હવે રોટલા ખાવા નહીં,
મહેમાન બોલો, હું સેવા કરું તમારી?
હવે રોટલા બોટલા કરી દો. અમે અમારા હગાનું કીધું હો કે તમારે હગવાઈ રહે ને તે રોટલા બોટલા ખાઈને નીકળીએ આપણે.
હા, પણ લોટ નહીં દળાયો
જા જો તો લોટ જ નહીં હોતો કે એમાં શેક લેવા તેલે નહીં હોતું. આ મારી આબરૂ કાઠાણી આ બધા પછી.
ભાઈ. એ તો આપણે તમે હોટલમાં કહેતા હતા.
એટલે હવે હગો આખો હોટલમાં ખાવા રહેવાનો મારે.
અલ્યા પણ હું ભૂલી ગયો, તે કાલ લોટ જ ના દળાવી. હવે હંચો બગડ્યો તો યાર.
તું જ આખો બગડેલો, હું હાથો બગડેલો હોય.
શું કે પડીકો તોડતા બે
આવું
હા, તોડતા આવું કાકા.
થાળી ઓ થાળી તોડતા.
હતું છે, આવું હતું છે એમ કહું
આખો
હા,
હું.
કંજૂસ જો અમાર તો આખો. હું એમાં આમાં હાવ દેખાવા માટે, આમાં હાવ દેખાવા માટે કીધું હળો હગા ઘેર જઈએ ને ચા પાણી કરીએ.
હા, આમ શું લઈને આવ્યા છો?
તે આ તો ચા ની તો વાત તો કે મારે ખંચો બગડ્યો, પોતે બગડેલો. હા
ખાંડ કરાવો કે
લોટ નહીં,
ખીચડી કરાવો?
ચોખા નહીં,
લ્યો ઘઉં, હું ઘઉં
ઘઉં તો
બાફી નાખો.
તો બાફીને ટોઠા કઈ તારું ભલું થાય, વચમાં થોડું પડે તારી કે બાય નહીં.
બાય નહીં.
બોલો આવડા વાળા બાવળિયા કે બાય નહીં.
એ પણ લીલો હળગ હળગ છી તે હળગાવો.
હળક ચીચમ ના હળગે.
લ્યો.
આવ લાય
એ રેખા બી લેતા
કેટલી?
ક્યાં લેતા ક્યાં.
હારું.
આ નાસ્તો તો કરીએ, થોડો થોડો નાસ્તો કરો.
નાસ્તો લાયો?
એ હું લાયો હું.
નાસ્તો મો છે,
આપણો પડીકો ના ખવડાવે.
હવે જોઈએ અમે આપણે નાસ્તો કો લાય.
હકાર પૂછજો.
ઓહો,
એટલે એવું તો ન હોય, તમે એવું ખવડાવતું નહીં, તમે હું દારૂ હોય તમને દારૂ પાસે લ્યો, કશું ના હાલે.
ચમ તમે ઓમ કરો યાર?
હવે પોણી નહીં પાય પછી હમું તો
આ બેન તો જોવો.
રવાજે હું કેવું મારું
શેઠ લોહી પીવી તારે.
આપતા
એટલી આ ટાટથી દારૂ દારૂ કરી રહ્યા હો,
કાયમી અરે લોહી પીવી.
મેળામાં નહીં લઈ આલી.
લે પણ ગોળીઓ આવજો કે એક વખત લાઈનમાં.
એવું જ ના જેવું.
લે મહેમાન.
આવું આ મમરા
આટલા
ખાઓ.
ના, આ ખા પછી ખાવાના.
ચમ?
ચમ આમ કર્યું?
હા હા,
હો, ગભો જતો તું,
ચમ આમ કર્યું આમ?
ચમ?
અને હું કરી લે
આવું કહેવાનું
તું ગભો જતો
અમરેજી
આવું.
આ જોજો.
આ તો ઉડી જાય.
હા,
આવો નાસ્તો.
ના તો આ તો હું બજારમાં લાયો તો યાર. તમે હાલ ના કીધું, તમે હાલ ના કીધું ચોખા નહીં, તમે હાલ ના બોલ્યા ચોખા શેકાઈ નાખ્યા તારે.
હા આવું અમે હા લાય નહીં. હા અલા બુડા હગા આ મમરા
મો લેબડો નોશ્યો, બધું નોશ્યું જુઓ પેલા. અને પેલી સેવો આપણે દિવાળી છે ને દિવાળી, તે દિવાળી સેવો લાજમાં સેવો ભેગી ભેળવી નાખી.
આવું ખાવાનું આ તો ઉડી જાય. અમે કોઈ મોજા છીએ તો આ મમરા ખાઈએ અમે.
એટલે અમરતજી ઓય કંચો લાયા તમે?
મોટ નાખવાનું.
આ મોજા ને આપણે તે માં મોજા મોજા હું ખાવું આવું ખાવું.
અને આ તો હું સા આવું.
હા.
અરે ઉડી ગયો આ તો.
હું તમે કોકની મજાક કરો.
મહેમાન તો ચેટલા વકોને બને તમોની. અરે યાર, શું આવા આવા મહેમાન લે હેડ્યો.
આવું આવું ખાય આવું કા મામા કા મામા આ કા મામા હું મો આજે તો ગયા અમે મોજા જ કોઈ
જો
એટલે ચમ આમ કરે હગા રે?
આ મોજા મોજ ખા આવતો.
ફૂંક મારી તો ઉડી જાય એવો નાસ્તો.
અલ્યા પણ નાસ્તો તો નાસ્તો જ કહેવાય યાર, આવું હતું છે યાર.
આવો હગો.
લ્યો.
મારી આપણું કાઢી વણી તું નહીં ખાવ ખાતા ના તું.
લ્યો. લ્યો મહેમાન તઈ કહો, લ્યો.
નહીં ખાવ ખા.
લ્યો મહેમાન તઈ ખાઓ.
અમે કીધું રોટલા કરશે, લાડવા કરશે, દાળ ભાત કરશે.
લ્યો.
નહીં ખાવું, નહીં ખાવું, લઈ જાઓ.
લ્યો લ્યો, યા થોડું રાખો મોન, લ્યો મોન રાખો તો.
થોડું નહીં, થોડું નહીં.
હા, મોન રાખો.
આવા મમરા ખાવે, ફૂંક મારે તો ઉડી જાય એવા.
ચા બા તો પો.
આ કેટલું નુકસાન થયું મારે,
આ નુકસાન છે.
10 રૂપિયા નુકસાન કર્યું હો.
આ તો
10 રૂપિયા તો હવે ગયા.
ગયા. હું ચા મેલો ચા.
દૂધ લઈ આવું હો, પણ ભેંસ સાત નહીં દોવા દીધું.
દેખ લેબુ ખાઈ જતી ફાટી ગયો.
તો
વાહ
તો વરોડ દોઈ લાવો.
ના.
પણ એવું કે અમાર ગામ ભેંસ્યો નહીં એટલે યાર, હું ગામ ભેંસ્યો નહીં અમાર ગામમાં.
હા હવે ગાય બોધતા ના
કાંઈ નથી તો જેબણી હ.
આપણી તો
કાંઈ ના દોવા દે છે, જેબણી કે દોવા દે.
નહીં દોવા દે. અરે ના દોવા દે છે આપણી કાંઈ.
જોવા દઈએ તે હો તો શીરનું ચા મેલો.
શીર આવે શીર. ફાટી જાય પછી.
નહીં ફાટે.
બી હોય એવો.
હવે પીછ્યું.
અને નહીં પીવો પછી આવીને કમી દોહી દેવા યાર.
આ તો અમે તો કીધું
તે રકાબી લાવ.
લઈ લ્યો.
હવે લાવો કે મેં.
ઓ હગા મેં કીધું અમે હગો હોય ને તે હેડો હશે લાડવા લાડભાત ને પૂરીઓ બધું કરશે.
અરે પણ કાલ આયો હોત તમારે ખબર, ફોન ના કરો પણ મને કાલ આયો હોત તો પેલા દિવાળીનો મોહનથાળ કાલ જ પતી ગયો મારી યાર.
અરે હા હા તે મોહનતા ચાલે કરવાનું
દિવાળીનો મોહનથાળ છે, મહિનો થયો.
મહિનો તો મોહનતા ઊંટ આવે છે, ઊંટ એવું થઈ ગયું છે તારા મોહનતા રે બેસે ના ખાય.
અરે અમે કાલ ખાધો, મેં હું અમે ખાધો પણ કાલ
બે દિવાળી જતી રહી.
દેવ દિયા કાલ જઈ
એ નહીં, અમે કાલ ખાધો ને
તો તું ખો, અમે તું તો કંજૂસ જેવું અમે ખોજ ગયું.
યા ચો સુપર જીનો બનાવ્યો તો ભેંસ ઘરની ભેંસ તો બોલવું તું.
એ નહીં અમરજી, તમારા હગા આવા?
હા રાયા દિલ બનાવ્યો તું આમ કે જી
હા, ક્યાં આવા?
પૂછો કે કટકો પડ્યો મોહનથાળ
ગેસ ને કે ખવડાવી દીધું તે ઓછા જેવું ભેંસે ના ખાય.
હશે.
એટલે એવું નતું મહેમાન, અમાર ભેંસને પેલો જીનો પાડ્યો હતો ને, મોહન જીનો પાડ્યો હતો, સાગરજીનો, તેવું તેવું ભેંસને ફેડ ઓછો આવતો હતો, તે થોડો વધ્યો તો ખવાઈ દીધો. એ આજ તો ભેંસને હાથ ફેટાય.
આ નાટક નહીં કરતા, હાલવો પડે એટલે.
બધું નાટક કરવા પડ્યો છે મને તો નહીં કાઢા તું કાઢે એમ જ નહીં.
અરે કબી તેમાં લાવો યાર,
એ ભાઈ તને કાપ્યું ને ખાઈ ગયું.
હગા હાલો હોય તો કટકો કટકો.
પતી ગયો ભાઈ યાર.
ઓ પતી ગયો, પતી ગયો.
હોય તો હાલો કઈ.
અરે કાલ મેં ફોન કર્યો તો અમારા ગામમાં જમણવાર હતો. કાલ આવ્યો તો ના મેળ પડતો.
બારે બાર પટાબુ, બારે બાર પટાબુ.
બહાર કા ક્યાંક જમાડો હતો.
હાથ ગણમાં નતું કરવાની કે
હાથ ગયો 11 રૂપિયા કરો.
આમાં હા કુટુંબ નતું હતું.
લ્યો
હા, એ કુટુંબ ખાઈ જાવ ને આટલું આટલું તો 11 રૂપિયા હાથ ગણ કરો.
આવું હાવખે
આવો આવો કંજૂસ છું અમારે આર્યો હગું.
પણ એમની હાવખે આવું યાર.
અમે શું કરીએ એમ હાગુ હન હગ.
ચો લાયા હો તમે?
શી યારે
હાવખે આવો આ કચરાજી વાંચો છો લઈ લઈને આયા યાર.
પૂછે મારી નાખવા.
અલે હાગુ, અલે ચા કેટલા રહ્યો?
એ આવો આવો.
અરે હેરો ને યાર.
અલે યાર ચામો થોડી વાત તો થાય કે હવે તો ગેસ છે યાર. પેલા અત્યારે બાળ કાપી આવીને ચા મૂક્યો
તું આ ભાઈ બાવળી ને કાપવા બાબુ ભાઈ.
તાણ.
હાવખે આવું ના હોય
લે મેં મોટા લ્યો
રાજુ હારો.
લ્યો.
બસ કેમ આટલો આટલો
હે મેં તા તો આલ્યો.
એટલે હાલો કઈ યાર.
હા
શું આટલો હાલ્યો?
માલો કે તો પૂછ્યા થયા છીએ.
પછી અમારે
આવું હાલ્યું.
ચા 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 પી લ્યો.
હાવખે આવું,
આ તો પેટમાં પોકાયું નહીં. તમે આખો કંજૂસ એટલે કરો તો પહેલા જ ચાલો તો હું ઠરી જા ઠરી.
પણ બીજું આલુ મોય હા યાર, જે પીવો તો જલ્દી ઠરી જાય જલ્દી યાર. તાણ
આખો કંજૂસ એવું કરો હો.
આટલી કંજૂસી વેળા કરવાનું.
અમે હાગો કંજૂસ છું સર. અમે
જલ્દી ઠરી જાય, પી લ્યો.
લેટવો હો પાછું એ હવ
હાવખે આવું,
પેલા મોહનથાળ નું કીધું શું કરી પૂછજો.
હું અંતર કે તો લાવ કે
આજુના ઘેરથી લઈ લાયો હું યાર.
બોલો બાજુના ઘેરથી લાવ્યો અને મહેમાન ખવડાવે
પેલા કાલ કાલ વિવાહ થી લઈ આવ્યો યાર.
અને તમે કે મારે પાણે તો શું પતી ગયું?
એ તો પતી ગયો. તાર લે મહેમાન, લે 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 હાલે હાલે થોડું થોડી થોડું થોડું લ્યો લે યાર.
ના હવે હું પીવા પેલા થોડી ના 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 હવે નહીં પીવી બસ.
આબરૂ જાય હવે મારી આબરૂ શું કાઢો યાર તમે આવા?
પીવું બાળી બાળી ચા આલો એ કોઈ વધારે ચા ના પીવાય.
મારી આબરૂ કાઢો તમે તો યાર.
હું આબરૂ કાઢી, આબરૂ
તાર
આલુક ના આલુ, આલુક ના આલુ, એવી રીતનો ચાલવાનો.
કાઢી કરો. હા હા કંજૂસ કરો
હાવખે આવું.
તાર હું મને કરતા મારે
લ્યો લે મહેમાન લાવ યાર.
કોઈ ખબર જ નહીં પડતી.
હા હા તો ચાય પીતા નહીં. લે મહેમાન થોડું લ્યો લે લ્યો
નહીં પીવું ના, આ આગળ નહીં પીવું અમારે ચાલશે
આમાં ના પીવાય આવો.
લ્યો લ્યો લ્યો.
બસ.
તું પી હવે નહીં પીવો. પીધા કર તું તાર.
હવે એને બુદ્ધિ વાપરી થોડો થોડો આલો એટલે ફેર તો કોઈ લેવાના તો છે નહીં. હા
હા તો મૂક્યો કેટલી?
અમે લ્યો
હા ઘરમાં છોકરો હાલ દઉં.
લે અમારે નહીં પીવું. હવે હાલ દો.
હવે હાલ લ્યો.
પેલા કટકા આબા દે.
હો હા.
હોવે ભૂખ લાગી છે.